તાપીમાં શાળામાં ફસાયેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વ્યારા શહેરની મિશ્ર શાળામાં સવારથી વરસાદ બાદ પાણી ફરી વળ્યા છે. સ્થાનિકોએ દોરડા વડે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને શાળામાંથી બહાર કાઢ્યા. તાપીમાં વહેલી સવારથી વરસાદને લઈને શાળામાં આ વિદ્યાર્થીઓ ફસાયા, ત્યારબાદ તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વ્યારા પંથકમાં અનરાધાર વરસાદ, સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. નદીઓમાં પુષ્કળ પાણીની આવક થઈ રહી છે અને જેના કારણે જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેના કારણે નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે એ ત્યાં પાણી ફરી વળ્યા છે. અમે આપને એક શાળા, મિશ્ર શાળા અને જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા હતા ત્યારે સ્થાનિકો શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓની મદદે પહોંચ્યા હતા અને દોરડા વડે વિદ્યાર્થીઓને એ સ્કૂલમાંથી બહાર કાઢવામાં આવ્યા, શિક્ષકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે આ દ્રશ્યો એ મોબાઈલના કેમેરામાં કેદ થયા છે. પુષ્કળ પાણી ભરાઈ ગયું છે આ વિસ્તારમાં અને આ મિશ્ર શાળામાંથી વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સ્થાનિકોએ રેસ્ક્યુ કર્યું હતું. આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દીપક, તાપીમાં એક શાળામાં ફસાયેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, એ વિસ્તારની શું સ્થિતિ? દીપક.
ચોક્કસ અંકુર, જણાવી દઉં કે સવારથી જ પડી રહેલા ધોધમાર વરસાદને પગલે જે ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલણ નદી ગાંડીતુર બનતા ઓલણ નદીના જે પાણી વચ્ચે ડોલવણ તાલુકાના અંતાપુર, અંદરવાડી દૂર, પલાસિયા, પંચોલ સહિતના ગામોમાં પ્રવેશ્યા હતા. વાત કરવામાં આવે તો ખાસ કરીને જે પંચોલ ખાતે આશ્રમ શાળા આવી હતી, આશ્રમ શાળામાં બાળકો સહિત આશ્રમ શાળાનો સ્ટાફ ફસાઈ ગયો હતો. એ લોકોને હાલ તો સલામતીના ભાગરૂપે એક ઉપરના માળ પર ખસેડી દેવામાં આવ્યા છે, પરંતુ ઓલણ નદીમાંના ધસમસતા પ્રવાહને લઈને ત્યાં પહોંચી શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી. હાલ એક એનડીઆરએફની ટીમ આવી છે અને હાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ અવિરત વરસાદને પગલે ઓલણ નદીનું પાણી ડોલવણ તાલુકામાં ગામોમાં ફરી વળતાની સાથે ડોલવણ તાલુકામાં હાલ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ પણ થવા પામ્યું છે. જી અંકુર.
બિલકુલ દીપક, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.